થઈ ગયો એક મહિનો પાકો?
પાક્કો એક મહિનો થઈ ગયો.
હે,
ચાર અઠવાડિયામાં આજ વારો આવ્યો સવારે હારે બ્રેકફાસ્ટ કરવાનો.
આજે દિવાળીનું વેકેશન પૂરું, સ્કૂલ ચાલુ. એક મહિનાની વાર છે હજી, એક મહિનાની. ત્યાં મિલે છે હલ હલ થાવા બધી. The ગ્લેનફિલ્ડ હોસ્પિટલ ખરીદી ચાલુ કરી દીધી છે, હાસીને લીધા. ચાલો બધા રેડી થઈ ગયા છે એમને? ટાટા.
ભાણકીની દેરાણી.
મારા મમ્મીના માસીની ભાણકીની દેરાણી.
હાલે દેરાણી હાલે ભાઈ, રેડી છે રાધિકા.
ઓય બાપરે, લાંબુ લાંબુ છે.
હું
આજે અમારે જવાનું છે. લાઈટ વેટ કરો, લાઈટ વેટ કરો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. વાગી ગયા છે અહીંયા આઠ અને આજે કેટલા ટાઈમ પછી અમે બંને સાથે બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છીએ.
હા હા, એક મહિનો થઈ ગયો.
થઈ ગયો એક મહિનો પાકો?
પાક્કો એક મહિનો થઈ ગયો.
હે,
ચાર અઠવાડિયામાં આજ વારો આવ્યો સવારે હારે બ્રેકફાસ્ટ કરવાનો.
આજે ફૂલ ફેમિલી હારે બ્રેકફાસ્ટ કરે છે. જો નીજ, મારા પપ્પા અને અમે બંને અને મારા મમ્મી અહીંયા તૈયારીમાં જ છે
હું કહું ચટણી કોઈ ખાવાનું હોય તો આપી દો.
બ્રેકફાસ્ટ કરવાની. સવારનો નાસ્તો, ચા ભાખરી, બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કરીએ છીએ ક્યારના આપણે.
નહીં હો, આપણે તો ઢોસાના પેપર.
એ
પકડ.
નીજ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ દાદા સ્કૂલે જાય છે, તારે જવાનું છે? નીજને એક વીકનું હોલિડે હતું તે પૂરું થઈ ગયું અને સ્કૂલ આજથી ચાલુ, સોમવારથી. દિવાળીનું વેકેશન પૂરું, સ્કૂલ ચાલુ.
કહું છું.
હે રાધી, હું કહેતી હતી?
હમ એમ કીધી હતી, એક મહિના પછી બ્રેકફાસ્ટ કરવા મળ્યું હારા.
હમ
ઇન્ડિયામાં કેવું સારું, રોજ મારી બધી બેનપણીઓને ઘરવાળા ખાય, એટલે મારી બધી બેનપણીઓને એમ ન થાય કે કે લંડનમાં બહુ સારું છે.
તીન
રશ્મિકા, યાદ રાખજે, તને રોજ હારે ખાવા મળતું હોય ને
તો તું સુખી છો.
તો તું એમ માનજે કે હું આ બધા કરતા સુખી છું.
એક મહિનાની વાર છે હજી, એક મહિનાની. ત્યાં મળે છે હલ હલ થાવા બધી, હલચલ હલચલ. સુટકેસો નીકળી ગઈ છે બહાર, મળ્યું છે બધું પેક થવા ધીમે ધીમે ધીમે. એક મહિના પછી જવાનું છે ઇન્ડિયા. મજો મજો ઇન્ડિયામાં, મજો મજો.
આવી ગયું.
ચાલો તો નીકળ્યા છીએ બહાર અને જઈ રહ્યા છીએ hospital. Nothing too serious, just only routine appointment. અને આજે મારી કે યમુનાની કોઈની અપોઇન્ટમેન્ટ નથી,
આ હું આમ તો જો.
આજે છે રાધિકાની અપોઇન્ટમેન્ટ. બરાબર ને રાધિ?
હમ ચાલો, નાખી દો ને.
અને વાદળ જો, અહીંયા કાળું કાળું વાદળ છે, ઓલી બાજુ ધોળા ધોળા વાદળ છે.
હા, આમ જો, આમ જો, સ્પાઈડરમેન હોય. હે સ્પાઈડરમેન, હે સ્પાઈડરમેન.
ઓ, હેલોવીનની તૈયારી અમારા પડોશીએ કરી છે. આમ જો, એ મોટો જબરો સ્પાઈડરમેન મૂકી દીધો છે. Trick or treat.
હે વાળું દીધું.
જયદીપ અમને લઈને જાય છે હોસ્પિટલ.
જો અહીંથી કેટલું ફાઇન દેખાય.
ઉપર એક કાળું ડિબાંગ વાદળ છે રાધી.
હા, વરસાદ
હા, અને આમ જો બધા ધોળા ધોળા વાદળ છે.
એક ને ચૌદ જ થયો.
અહીંયા ઉપર કાળું ડિબાંગ છે.
હે, એક વાગ્યા ચૌદ મિનિટ જ થઈ.
મસ્ત તડકો આવ્યો હો રાધી.
હા, પેલા મને જોવા દે તો હું કેવી લાગે.
પહોંચી ગયા છીએ હોસ્પિટલ. હોસ્પિટલમાં બસ આવે, the ગ્લેનફિલ્ડ હોસ્પિટલ. રાધી હાલે તો આમાં વાંચ તો ક્યાં જવાનું છે,
દવા લેવા દવા લેવા હાટું છે. Appointment has been changed.
ક્યાં જવાનું છે વાંચ ને.
હા, કોણ? હા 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 હા.
ચાલો એન્ટર થઈ જઈએ. અહીં રિસેપ્શન ઉપર જવ્યા જઈએ. હાલ ને પેલા એક કલાકમાં હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ પૂરી.
કેટલું ફાઇન વાતાવરણ છે, ઠાકોરજીની કૃપા.
પણ ઠંડુ છે થોડુંક, જોયું તે?
સન કેવો મસ્ત આવ્યો ઓક્ટોબરમાં. સન એટલે બહુ.
રેરલી રેર કેસમાં જોવા મળે.
હા, once in a blue moon,
એની જગ્યાએ કાલે સન હતો, આજે છે.
once in a blue moon, once in a blue moon.
ગુજરાતીમાં બોલો ને તો સારું લાગશે થોડુંક. કેમ ઊભી રહી ગઈ? ઓય હાલ હાલ, એ આયા જ છે, પાર્કિંગમાં બેઠો છે. જયદીપભાઈ પાર્કિંગમાં બેઠા હતા અને અમે ગયા હતા અપોઇન્ટમેન્ટ માટે. હવે અમે જઈએ છીએ ઘર બાજુ. એ પાર્કિંગમાં જ છે, હાલ. જો આ રોડ છે અને આ રોડની સાઈડમાં જગ્યા. રોડે એટલા પોળા ને પછી બાજુમાં જગ્યા એટલી મોટી, અને રોડની બે સાઈડ મસ્તીના ઝાડવા. રોડની સાઈડમાં જગ્યા એટલી, જોઈ શકો છો તમે, બે સાઈડ જગ્યા હો, જબરદસ્ત જગ્યા છે આ. તો અમે આવી ગયા છીએ આસદા થોડી શોપિંગ માટે. રસ્તામાં રાધિકાએ ડિસાઈડ કર્યું કે આસદા જવું પડે એમ છે, તો અમે આવી ગયા આસદા. શોપિંગ તો અમારે હાલતી જ રહી અહીંયા, નહીં રાધી? જો રાધી ચોકલેટ. આ એન્ટ્રી એન્ટ્રી ઓલી છે, નો એન્ટ્રી.
કઈ સોરી,
આ નો એન્ટ્રીમાં ઘરી ગયા અમે, નો એન્ટ્રીમાં ઘરી ગયા. હા, હવે આપણે એન્ટ્રીમાં આવ્યા. જો દરવાજા કેવા ખુલ્યા તરત. હું હતું રાધી તું
શોપિંગ માટે એટલા એક્સાઇટેડ હતા ને કે નો એન્ટ્રીમાં વહી ગયા.
તો જાણે કપડાં લેવા આવ્યું એમ કરે છે, લેવા આવી છે ગ્રોસરી. શું લેવાનું છે? હાલો,
કપડાય જોવાના છે ને
કોની માટે તારે કપડાં ધોવાના?
યમુના નીઝ માટે.
યમુના નીઝ માટે.
વન પીસ લઈ લીધા છે.
ખરીદી ચાલુ કરી દીધી છે. હાસીને લીધા એને તો કપડા હો.
લે ક્યાંક ભરાતી જાશો.
હા, લોકો ક્યાં સ્મોલ સાઈઝ નો.
વાગી ગયા છે સાડા ચાર. આવી ગયા આસદામાંથી શોપિંગ કરીને થોડી ઘરે. કપડા બપડાને ત્રણ તો વન પીસ લઈ લીધા છે રાધીએ. ત્રણ લીધા ચાર રાધી? હમ ત્રણ કે ચાર લઈ લીધા છે.
ભલે બડબડ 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 માગી દે તો છોકરી મારી દીકરી બડબડ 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 દોડવાનું ચાલુ કરી દીધું એની માને.
આ બે ખરખા લીધા કે નથી લીધા?
એ કોઈ હરખું નથી.
ચારે ચાર અલગ છે એમ ને?
હાય, પાણી નીચે જાય, ઊભી જા.
એક બે ત્રણ ને ચાર લઈ લીધા છે. આ તમારું સ્વેટર છે. અહીંયા બની ગઈ છે ભાખરી સાડા ચારમાં, કેમ કે અમારે જયેશભાઈને જવાનું હોય છે જોબ પર,
અમાર બધાને શું કરવાનું છે?
એટલે જયેશભાઈ બેસી ગયા છે જમવા. જયેશભાઈ હાઈ કરો બરાબર. આમ જો, આમ જો, આ છોકરીને એક પીને તો થતું નથી. આમ જો એનું માથું જો.
ઈ મને આપે છે કે મારા માથામાં નાખી દે બોલે, એટલો શોખ છે.
અને આ રીંગુ લઈને બેસી ગઈ છે. બતાવી તો યમુના, આમાં શું છે? હા જો
રીંગું પીનું
રીંગુ લઈને બેસી ગઈ છે કે બધી રીંગુ નાખી દો મને. આ પીનું નખાઈ દીધી બટરફ્લાય.
આપી આપી ઉભી રે, હરખું કરવા દે.
હવે જોજો, હું અડું ને એટલે જોજો. લાય યમુના.
ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ, વીખી નાખ્યું માથું એનું. ફરી વાર વળવું પડશે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે યમુના, ઊભી રે, ઊભી રે. હવે એમ ન હોય એવી રીતના પણ એને ખેંચી વાળ વીખી નાખ્યા.
પાછી અડવા તો દે નહીં કોઈને.
હું ફરી વાર વળવું પડશે.
તો વાગી ગયા છે પાંચ અને અમે બેસી ગયા છે ખાવા.
નાસ્તો કરવા,
નહીં, નાસ્તો નથી રધી, પ્રોપર જમવાનું જ છે.
નાસ્તો
બા જો હજી હમણાં ખીજાણા છે.
સાત વાગ્યા.
હા, એ કે હાનનું આ છે અને અત્યારે નાસ્તો કરવો હોય તો આ છે એમ કહી દીધું બાઈએ, બરાબર? એટલે તારે જે સમજવું એ રાધી. જો પ્રોપર ખાવાનું જ છે, ભાખરી, શાક, છાશ કમ્પ્લેટ.
ચાલો બધા જમવા.
ચાલો, બધા રેડી થઈ ગયા છે. એમને ટાટા.
ચાલો હવે બેસવા જઈએ છે. ઈ આ હા હા, કેવી ઊભી છે.
ક્યાં બેસવા જાવ છો રાધી?
વિજયભાઈની ઘરે, અવનિકાની ઘરે. પપ્પાના.
અમારા રિલેટિવ ની ત્યાં જાય છે. છે અમારી જેવડા પણ થાય છે માસી.
અવનિકા માસી ઘરે, વિજય માસા.
અવનિકા માસી અમારે.
હઈ
મમ્મી, કોણ છે ઈ?
ઈ કાકી ને નથી લઈ જાવી, નથી લઈ જાવી અમારા, નથી લઈ જાવી.
મારા માસી છે ને એની ભાણકી છે ને એની દેરાણી.
જા, લઈ જા.
લાંબુ લાંબુ છે, કઈ યાદ નથી રહેતું, એટલે અમારે ત્યાં
મા
માથું વીકી નાખ્યું તે.
અવનિકા ને વિજય બે હાલે ખાલી.
મારા માસી ની ભાણકી ની દેરાણી.
મારા મમ્મીના માસીની ભાણકીની દેરાણી.
હાલે દેરાણી હાલે ભાઈ, રેડી છે રાધિકા.
ઓય બાપરે, લાંબુ લાંબુ છે,
હું વીખી નાખ્યું આમ. હાલો, પણ મારે ક્યાં, ઈ તો હું ગાડીમાં જ કરી.
લાંબુ લાંબુ છે બધું.
હાલો,
એટલે આપણે ત્યાં એનું નામ નામ ઉપર હાલે, વિજય ને
હાલે હાલે, આ નાખ દે હાલે.
ઊભી રે.
અવનિકા.
હાલ્યો કંકુ.
એ હાલે.
હા, કાંઈ નહીં, હાલો.
તો બધા જાય છે અને હું એકલો પાછો આજે ઘરે
એ બૂટ પહેરી,
શું છે આના?
છું, કેમ કે મારે છે આજે જોબ રાતના આઠ થી સવારના આઠ, એટલા માટે હું
બૂટ પહેર, મોજા પહેર, સંપલ નથી પહેરવા. તો પર કાન મોજા ક્યાં?
એને મેં પૂછ્યું તું મોજા ગયા તારા.
નથી જતો.
એને ખબર જ હશે ક્યાં છે. નવા મોજા ગુડી આવશે હમણાં.
ફટાફટ જાય ને છોકરા બધા તૈયાર થઈ જાય.
તો ઓલી ઠેલીમાં છે, જા ધોળી.
ગાભા જો એના.
એડ્રેસ
હાલે
લે, હાલ લે.
મૂકી છે.
ચાલો લાઈને તૈયાર ને
હર્ષદ, મશીન બંધ કરી દેજે, આગળ પૂરું થઈ જાય.
હા, એ હા,
એ બધું બંધ બંધ કરીને
એ દિવ્ય.
આવજો આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.
તાર તાર સાવીમાં સાવી છે ને આમ.
જય શ્રી કૃષ્ણ.
બીજી ગાડીની ચાવી છે. હેલો,
બાય કહી દે.
Jaydeep.
બાય કહી દેતા પાપાને કે આવજો.
આમ
આમ જો, ટાઈ tie
યમુના,
bye bye.
દિવ્યેશ નો પોસ્ટ કોડ મોકલજે.
bye bye, see you કહી દે, સી યુ કહી દે,
હા
દિવ્યેશ નો પોસ્ટ કોડ મોકલજે.
આમ કહી દે સી you, સી you કહી દે.
હા, મોકલું. શિયા,
યમુના, ટાટા કીધે, ટાટા કીધે તારા પપ્પા.
અરે વાહ, મારો દીકરો
અંબાઈ ગયો કોક કાળો.
મારે એમાં
હમણાં ગાડી બેસી જાવ, નહીં લાગે. મીટર ચાલુ કરશે કે નહીં લાગે.
પછી લાગે એમ એમ ને હોય મને લાઈટ કાળો કોટ.
હમણાં ગાડી બેસી જાવ તો ગરમી થવા.
ના ના
જો હે કોટ, ઠંડી છે.
ના ભાઈ, પછી મારા દાંત દુખવા મળે.
આવજો, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય
આય ચાવી દીધી ને.
સાવી છે ને? વાગી ગયા છે સાડા સાત અને આજે અમારે જવાનું છે. લાઈટ વાઈટ કરો, લાઈટ વાઈટ કરો. સૌરભભાઈ જોડે
જોબ પર સાથે છીએ બંને આજે.
આજે બંને એક જ જગ્યાએ સાથે એટ ટીલ એટ, અત્યારના આઠ થી સવારના આઠ.
ચલો નીકળીએ ત્યારે, મળીએ ત્યાં. બેલ્ટ બાંધવો પડશે.
બેલ્ટ બાંધવો પડશે.
હા,
સારું, ચાલો તો આજે કરીએ વ્લોગનો એન્ડ. હાઈવે ઉપર છીએ, પાંચ મિનિટમાં આવી જશે અમારું જોબનું સ્થળ. અને હા, હું રોજ જે જોબ પર જાઉં છું એ એ સ્થળ નથી. આજે સૌરભ જોડે હું બીજી જગ્યાએ જોબ પર જાઉં છું. મતલબ જો મારી કંપની જોબ એક જ છે, પણ અમારા ક્લાયન્ટ અલગ છે. એટલે આજે હું સૌરભના ક્લાયન્ટમાં જાઉં છું, એટલે હાઈવે પર થઈને જાઉં છું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.